ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે ગુરુવારથી ભરૂચ શહેર અને જિલ્લામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે પ્રથમ દિવસે જ શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા હતા ભરૂચ શહેર અને જિલ્લામાં પણ આજે ગુરુવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ રજાની મજા પૂરી થતા જિલ્લાની પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક મળી ત્રણસો સિત્તેર શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે ગાંધીના વાહન સાથે વિદ્યાર્થીઓનો ટ્રાફિક પુનઃ ચેતન જોવા મળ્યો હતો નાના ભૂલકાઓમાં સ્કૂલે જવાનો ગમો અણગમો જોવા મળ્યો હતો તો મોટેરા છાત્રોમાં જ ખુશી છલકાતી નજરે પડી હતી રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર જિલ્લાની શાળામાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે ભરૂચ જિલ્લાની ત્રણસો પૈકી જંબુસરની બ્રાઇડ શાળાને સીલ કરવામાં આવી છે

ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ પણ આજે યોગાનો યોગ પહેલા દિવસે જ શાળામાં આવ્યા છે ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને પહેલા દિવસથી જ ફૂલ હાઉસ છે બાકી આવું આટલો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં જોવા મળે એનાથી અમને પણ એક ગૌરવ છે ખૂબ આનંદની લાગણી છે અને આ વર્ષે જેવા સુંદર પરિણામો આવ્યા છે એવા પણ સુંદર પરિણામો ભવિષ્યમાં આવતા રહે એવી સર્વે ને શુભકામનાઓ નમસ્કાર